આમ આદમી પાર્ટીના ગોંડલના પાટીદાર નેતા jigisha patel ગોંડલના અલગ અલગ ગામોની મુલાકાત લઈ રહ્યા છે અને રોડ રસ્તા મુદ્દે ત્યાંના સત્તાધીશોને, પદાધિકારીઓને ઘેરી રહ્યા છે. ત્યારે તેઓ એક ગામમાં પહોંચ્યા હતા. દરમિયાન કેટલીક યુવતીઓએ પણ તેમને પરથી હાલાકીને લઈને રજૂઆત કરી. પછી શું થયું વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે, કેમ કે ત્રિપાંખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. ત્યારે વાત કરવી છે ગોંડલની, જે અવારનવાર ચર્ચામાં જોવા મળે છે. તે ગોંડલમાં આમ આદમી પાર્ટીના નેતા તરીકેનો કાર્યભાર હાલ jigisha patel સંભાળી રહ્યા છે અને આગામી સમયમાં તેઓ ચૂંટણીમાં પણ ઝંપલાઈ શકે છે તેવી ચર્ચાઓ વેગવાન બની છે. અને તેને લઈને જીગીશા પટેલની જે સક્રિયતા જોવા મળી રહી છે, અલગ અલગ મુદ્દે તેઓ લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ જ ઘટનાની વાત કરીએ તો ગોંડલમાં જે એક ગામ આવેલું છે ત્યાંના રોડ રસ્તાની જે દયનીય હાલતના કારણે ત્યાંના લોકો હાલાકીમાં મુકાયા હતા. ત્યાં આપ નેતા jigisha patel લોકો વચ્ચે પહોંચ્યા હતા અને આ સમગ્ર ઘટનામાં જે ત્યાંની સ્થિતિ હતી તેનો પર્દાફાશ કર્યો હતો. આને લઈને જે ત્યાંના ગ્રામજનો છે તે jigisha patel નિવેદન આપી રહ્યા હતા, ત્યારે તેઓ પણ બોલવા માટે ઊભા થયા અને તેમણે પણ કહ્યું કે જે યુવતીઓ છે તેમને કેટલી હાલાકીઓ પડી રહી છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ મત લેવા માટે આવી જાય છે, પણ ચૂંટણી પૂર્ણ થયા બાદ તમે કોણ ને અમે કોણ તેવી રીતે વર્તતા હોય છે અને તેવો જ કંઈક ઘાટ ગોંડલના ગામમાં જોવા મળ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે jigisha patel, આખો વિડીયો સામે આવ્યો છે, આપ વિડીયો જુઓ.
નમસ્કાર, હું છું jigisha patel. આજે આપણે gondal તાલુકાના વિંજીવડ ગામે મુલાકાત માટે અમે લોકો આવ્યા હતા, ત્યારે ગામના લોકોએ અમને જે રોડ રસ્તાની જે હાલત વિશે અમને વાત કરી, એના પછી અમે લોકો અહીંયા આવ્યા છીએ. આ રોડ છે વિંજીવડથી રાણસીકીનો અને વિંજીવડથી મોટા સખપરનો રોડ પણ કંઈક આવો જ છે. જાણે તમે ચંદ્ર ઉપર આવ્યા હોય ને એવી અનુભૂતિ થાય છે. તમે રોડની હાલત જોશો ને તો તમને એમ થશે કે આપણે ઉપરથી એક અવકાશમાંથી ચંદ્રની ધરતી જોતા હોય ને એટલું તમને ભાજપ સરકારે અહીંયા છે ને એટલી સગવડ કરી દીધી છે કે તમને અહીંયા બેઠા બેઠા ચંદ્ર ઉપર જવાની અનુભૂતિ થાય. એટલો મસ્ત રોડ છે. તમે રોડ જોઈ લો એકવાર, આ ખાડા બધા બતાવો. આ રોડ કમસે કમ દસ વર્ષથી આ નથી બન્યો, બરાબર છે ને?
આ કોક પડ્યું હોય તો હેમરેજ થઈ જાય એટલી પરિસ્થિતિ ખરાબ છે.
દસ વર્ષ થયા, હા, અગિયાર વર્ષથી આ રોડ અહીંયા બન્યો નથી.
કોક ખાલી પલટી ખાઈ ગયું હોય ને તો હેમરેજ થઈ જાય એવું છે.
અને ખાસ તો આપણે એ જાણવાનું છે અહીંયાનું કે આ વિંજીવડ ગામના જે એક ભાઈ છે શૈલેષભાઈ ડોબરિયા, જે તાલુકા પંચાયતમાં અઢી વર્ષ સુધી તાલુકા પંચાયતના પ્રમુખ રહી ગયા છે આગલી ટર્મમાં, અને આ ટર્મમાં એ જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. છતાં પણ પોતાના ગામના રોડ રસ્તાની આટલી ખરાબ હાલત હોય તો તમે વિચારો અને એના ઘરના સરપંચ છે એમ?
હા.
અચ્છા, એ શૈલેષભાઈ એ તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને એમના વાઈફ છે જે ગ્રામ પંચાયતમાં રહી અને કામગીરી કરે છે.
એ છોકરી આવી આવો.
પણ છતાંય એના પોતાના ગામના રોડ રસ્તાની કોઈ જ એટલે કોઈ જ એને પડી નથી.
અને ટ્રેનિંગ આપવા જવાની છે ને દોડવા જાય છે, મારે રસ્તા તકલીફ છે એવું કે.
એ તમારા માટે બીજું શું કરી શકશે?
એક તો રસ્તાની તકલીફ, આમાં અમારે ગ્રાઉન્ડ બહુ દૂર છે, આમાં જવું કેમ અમારે દોડવા? આમાં આગળ આની ઉપર અમે પોલીસની તૈયારી અત્યારે કરી છે, આમાં અમારે દોડવું કેમ?
તમે તૈયારી કરો છો
એ છોકરી આવી
આમાં જો તમે રસ્તાની હાલત જો, આમાં અમારે દોડવું કેમ? આમાં હજી અમારે અમદાવાદ ગ્રાઉન્ડે પોગવાનું છે, આમાં પોગવું કઈ રીતે અમારે? હજી આમાં અમારથી નથી દોડાતું તો ત્યાં કેમ દોડવું?
અને કેટલા કમસે કમ કેટલા વર્ષ થયા છે બેન?
આના કમસે કમ પંદર.
પંદર.
પંદર પંદર વર્ષ જેવું તો થઈ જ ગયું છે ને.
અગિયાર વર્ષ. ના,
અમારે આ રોજ આ રસ્તામાં અમારે ભણવા જવાનું બધી રીતે, કઈ વાહને મળતા નથી.
અને આમાં હરખી રીતે વાહન નથી મળતા તો કેવી રીતના કરવું ભેગું? બસ ના એમાંથી તકલીફ થાય છે. આ રોજ રસ્તા નથી સરખા.
બસ વાળા એમ જ કે એક બસ આવે છે એ બંધ કરાવી દેવું, તો પછી આ ગામમાં અમારે કરવાનું હું બધાયને?
એમ? બસ વાળા શું કામ એવું કે છે?
બસ વાળા
બસ વાળા એટલે કે રસ્તો તમારો ખરાબ છે, એક બસ આવે છે એ બંધ થઈ જાય. હવે
બોલો.
તો આમાં અમારે ક્યાં ભેગું કરવું?
એક પેલા બે આ ગામમાં બે બસ આવતી હતી, એક બસ બંધ થઈ ગઈ, હવે એક જ આવે છે, એનું બસ બંધ કરવાનું કે શું કરવાનું?
સાઈડમાં સાઈડમાં રહ્યો, ખાલી ગાડી આવે છે ને એને જવા દે.
એ તો વહી જા વહી જા, એ ઊભી રહી હોતી થોડીક વાર.
આ બાજુ થોડી વાર સાઈડમાં રહ્યો.
એ ઊભી રહી.
હા, કઈ વાંધો નહીં. એટલે વાત સાચી છે.
એટલે જરાક આ તમે બધા
આ છોકરીઓ ના
ઓલું કહેવાય છે ને કે વિકાસ ગાંડો થયો, ભારતીય જનતા પાર્ટીનો
કાંઈક કરો.
છોકરીઓ ના ઉંમર કે અમારી છોકરીઓ છે ને તકલીફ છે એવું કે.
વિકાસ ગાંડો થયો. આ વર્ષે એનું નવું સૂત્ર હોવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ ખાડે ગયો. આ ભ્રષ્ટાચારનું એક જીવતું જાગતું ઉદાહરણ તમે જોઈ લ્યો. આ રોડ પાસે થયો હશે ને,
હા,
પાસ તો બે વાર થયો, બધા એમ કે છે હવે કેદુનું તો અમે સાંભળ્યું જ નથી કે આ રોડ બનવાનો છે એમ.
હે? એટલે કેટલી વાર આમાં પૈસા ખવાઈ ગયા છે અને કેટલા કેટલા કરોડમાં થયો તો પાસ, ખબર છે બલુભાઈ?
ના એવી ખબર નથી, પણ પાસ છે તો એવું.
આ પણ કરોડોમાં જ થયો હશે. જો કે આમાં ભાજપને તો ગમે ત્યારે કાંઈ પણ એવી નાની મોટી ઘટના હોય તો એ કઈ લાખોમાં તો કઈ કામ કરતા નથી. હા, આપણા જ પૈસા વાપરે છે ને કરોડોમાં બિલ બતાવે છે ને કાંઈ કામ થતું નથી.
પ્રજા હેરાન છે આમાં.
અને ગયા વખતે એવી પેપરમાં એક કાપલી આપી હતી કે આ સામે કાંઠેથી રસ્તો ડેરડી જાય, ડેરડીથી વિંજીવડનો રોડ મંજૂર થઈ ગયો છે.
હમ હમ હમ
રમેશભાઈ ધડુક જ આપ્યો.
હા, સાંસદે આપ્યું હતું, તો એમાંય કાંઈ થયું નથી.
અચ્છા, સાંસદે આપ્યું હતું.
એ તો એક લોલીપોપ જ આપી હતી લોકોને સમજાવવાની.
એટલે દર પાંચ વર્ષે આ લોકો તમારી પાસે આવે અને દર પાંચ વર્ષે આવીને તમને એમ કહે કે અમે તમને સારું શિક્ષણ આપશું, સારું આરોગ્ય આપશું, સારા રોડ રસ્તા આપશું. પણ હવે આપણે સમજવાનું છે, ત્રીસ વર્ષથી ભાજપની સરકાર આપણે ગુજરાતમાં છે, ત્રીસ વર્ષથી એ લોકોએ આપણને માત્ર ને માત્ર આ રોડ રસ્તાના ખાડા અને એક્સિડન્ટ આપ્યા છે. એટલે આપણે સમજવાનું છે, આ વખતે એ લોકો તમારી પાસે આવીને એમ કહે કે અમે તમને સારા રોડ રસ્તા આપશું, તો પેલા એને છે ને કોલર પકડીને રસ્તા ઉપર લઈ આવજો અને કહેજો કે ત્રીસ વર્ષથી આ પૈસા ક્યાં નાખ્યા.
આ સવાલ તમારે પૂછવો પડશે.
હવે આ પબ્લિક ને જાગૃત થવાની જરૂર છે ખાસ કરીને.
સો ટકા પબ્લિક જાગૃત થશે.
છોકરી તું કે થોડું.
સત્તા પબ્લિકના હાથમાં છે અને પબ્લિક ધારે તો સરકાર બનાવી પણ શકે અને સરકાર ગિરાવી પણ શકે. અને
તમારે જે કરવું એ સરકારને એ, પણ અમારો રસ્તો સારો કરી દો, કેમ કે અમારે રનિંગ નું હમણાં ઓગણીસ તારીખે મારે ગ્રાઉન્ડ છે, આવે ઓગણીસ તારીખે, તો મારે કેમ જવું? કેમ કે આમાં તો દોડવાનું ફાવતું જ નથી, થોડુંક દોડી એટલે પગમાં કંઈક વાંધો આવી જાય.
એટલે તમે આ આ રસ્તો છે ને, આ રસ્તો આમ આગળ બી બતાવો, ખાલી આટલા ખાડા નથી, આખે આખો રસ્તો કઈ ટાઈપનો છે એ બતાવો તમે,
અહીંયા જો હજી આગળ જો આ બધો રસ્તો આ ગામમાં આવતા અમારે છે, તમે આમ ઠેઠથી જોયું
આપણે હાલ આપણે રનિંગ નું બહુ છે, સામાન
નહીં? આપણો રસ્તો સારો થઈ જતો ત્યારે વાંધો શું છે?
હોન્ડા આપ કરી હું આવો
હા.
બરાબર?
તમે હાલો, તમે આગળ, તમે જરીક આગળ આવો.
એટલે કહેવાનો મતલબ એમ છે કે આ અહીંયા જ્યાં સુધી જનતા જાગૃત નહીં થાય, જનતા સવાલ કરતી નહીં થાય, જનતા પોતાના ટેક્સના પૈસા ક્યાં ગયા છે પૂછતી નહીં થાય, ત્યાં સુધી ભાજપનો ભ્રષ્ટાચાર ચાલુ રહેશે. અને આ ગામડે ગામડે પ્રોબ્લેમ છે. અમે અમે ગોંડલના જેટલા ગામડાની અંદર અમે ગયા છીએ એ તમામ ગામડે ગામડે આ પ્રોબ્લેમ છે. આમ તો કહેવાય છે ને કે આમ છાપામાં અને મીડિયામાં આવી આવીને એમ કે છે કે અમારું ગોકુળિયું ગોંડલ, ગોકુળિયું ગોંડલ, ગોકુળિયું ગોંડલ તમારું નહીં. ભગવતસિંહજી મહારાજે જે ગોકુળિયું ગોંડલ બનાવ્યું હતું, કેશુબાપાની સરકારમાં જે ગામડાઓને ગોકુળિયા બનાવવામાં આવ્યા હતા, એ પછી જયારે તમારા હાથમાં આવ્યું ત્યારે આ ગામડાઓની હાલત બહુ ખરાબ ખરાબ કરી દીધી છે તમે, ભયંકર ખરાબ કરી દીધી છે. એટલી હદે લોકો છે ને કહેવાય ને કે એના મૂળભૂત જે અધિકારો, હું વારે વારે કહું છું કે તમે તમારા મૂળભૂત અધિકારો ભોગવવા માટે પણ હવે કહેવાય ને કે ભીખ માંગવી પડે ને એવી પરિસ્થિતિમાં છું.
હવે જાગો પબ્લિક, હવે જાગો, આ ત્રાહિમામ થઈ ગયો.
અને આ સરકારને હવે તમારે
હવે જે સરકાર આવે ઈ હવે કયો કઈ સરકાર આવવાની છે, કોને મત દેવા જવાનું, જે રસ્તો બનાવશે ને એને મત દેવા જાવ. બાકી ગામ વાળાને બધાને કહી દેજો, જેને આ ગામમાં રહેવું હોય પેલા રસ્તો બને પછી જ મતની તૈયારી કરજો બધા, બાકી કોઈ મત દેવાય જાતા નહીં. હવે ખુલ્લી જ ધમકી છે હવે
એ તો ચૂંટણી ટાણે બનાવે તો શું
ચૂંટણી
ચોખ્ખી, કેમ કે આ રસ્તો
કામનું બેન?
ચૂંટણી ટાઈમે બેન આવશે તમારી પાસે, ઈ જ વાત છે કે
અગિયાર વર્ષ થઈ ગયા. હા,
દર વખતે આ જ પ્રશ્ન આવે છે, પણ થતું તો કઈ નથી.
દર
અગિયાર
ગમે કોઈ
એટલે આ વખતે બી આવશે બેન, આ વખતે બી ચૂંટણી ટાઈમે આવશે તમારી પાસે,
અગિયાર વર્ષ થઈ જાય રોડ ન બને તો પાંચ વર્ષે તો સરકારને કેન્દ્રમાંથી મંજૂરી છે પાંચ વર્ષે રોડ બનાવવાની.
આ વખતે બી ચૂંટણી ટાઈમે આવશે તમારી પાસે, પાછા કહેશે કે તમે ભાજપને વોટ આપો, અમે તમારા રસ્તા બનાવી દે.
ના, હવે તો હવે તો પેલા છે ને રસ્તો બને ને પછી જ વોટ આપવામાં આવશે, બાકી
ભાજપને
પણ ઈ બેન ઈ જ વાત છે કે પેલા છે ને આવશે તમારી પાસે, અહીંયા એકાદા બે ટ્રેક્ટર નાખી દે, રોડ તો તમારો
નહીં.
એકાદા નહીં.
હારો કરી દે, હજી વરસ નહીં થાય ને તો રસ્તો અહીંથી ખરાબ થઈ જાય, અહીંથી તમારા ડામર નહીં રહે, બરાબર?
નહીં, આ ચોખ્ખો જ રસ્તો. અને
એટલે આ વખતે જનતાને જાગૃત થઈને ભાજપને ભગાડવાની જરૂર છે.
એટલે જો અમારું તો કઈ સારું થતું નથી ગામ વાળાનું, અમે બધા હેરાન હેરાન છીએ.
અગિયાર અગિયાર વર્ષ થઈ ગયા તોય તમે.
એક ગામમાં એક બસ આવે, આ રસ્તો આવો ખરાબ, આમાં અમારે કરવાનું શું બધાયને? નથી બધા ગામો ગામ જાવ તો ગેટ બધું બધું સારું છે, આપણે ગામમાં તમે જો તો ગંદકી એટલી છે, તો આ આ મત આપવાનો મતલબ શું બધું?
એ જ
આ ગામ વાળાને શું કરવાનું અમારે બધાયને?
હવે તું હાલ
ખાલી ગંદકીમાં જ
સો ટકા
મોટો થાય છે.
રહેવાનું અમારે.
તમારી જે પીડા છે એ સમજી શકીએ છીએ અને એટલા માટે જ કહીએ છીએ કે ત્રીસ વર્ષથી ભાજપને વોટ આપતા આવ્યા છો ને એટલા માટે એને ખબર પડી ગઈ છે કે તમે ગમે એ કરશો ને વોટ અમને જ આપવાના છે.
હવે પરિવર્તન લાવો.
અને એ પરિવર્તન લાવવા માટે તમારા જેવા યંગસ્ટરને હવે જાગૃત થવું પડશે. તમે તમારા ગામમાં જઈને કયો.
હજી મારા માટે તો મતનું આ ઓપ્શન આવ્યું નથી, હજી મારે ચૂંટણી કાર્ડ આવ્યું નથી, પણ હું તો એમ કહું કે જ્યાં લગન રસ્તા સારા થશે ને તો હું ચૂંટણીમાં જેને મત દેવો હશે હું તમને જ આપીશ, પણ રોડ રસ્તા સારા હોવા જોઈએ.
Thank you, thank you.
સો ટકા બેન, સો ટકા તમારી લાગણી અમે સમજી શકીએ છીએ.
આ મારે જોઉં ને આ શું કરવું, કાંઈ દોડવાનું, પગમાં દુખાવો.
એટલે આ જનતાની પીડા છે, યંગસ્ટરની પીડા છે કે એને કહેવાય ને એક સમયનું કહેવાય ને કે આમ ગામની પરિસ્થિતિ એટલી સારી હોય કે ગામડે લોકોને રહેવું ગમે, ગામડે જવામાં મજા આવે, પણ આજ ગામડાના લોકોની હાલત શું છે ને એ તમે એના મોઢે સાંભળી છે. એને એ ખબર નથી, કારણ કે એને મતદાર એમાંથી જે બેન હતા એને મતદારનો જે અધિકાર મળ્યો નથી, એટલે મતદાર જયારે એ પોતે મતદાર થશે ત્યારે એ ભાજપને વોટ નથી આપવાના. પરંતુ એની ક્યાંક ને ક્યાંક જે પીડા છે ને એ તમારે સમજવાની છે. અને તમે લોકો જે ત્રીસ વર્ષથી ભાજપને વોટ આપીને એને ચૂંટાવતા આવ્યા છો એ લોકોને હવે તમારે બદલવા પડશે. જય હિન્દ, જય ભારત.
આ સમગ્ર ઘટનાનો વીડિયો છે જેમાં પાટીદાર મહિલા નેતા જીગીશા પટેલે આ ઘટનાને લઈને તંત્રની પોલ ખોલી છે. ત્યાંના પદાધિકારીઓ છે, ચૂંટાયેલા સભ્યો છે, તેમની કામગીરીની અણઆવડત હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે એક તરફ વિકાસ મળેલ ગુજરાતની વાતો કરવામાં આવી રહી છે અને તેમાં પણ રોડ રસ્તાના ઠેકાણા ના હોય ત્યારે આને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ હું નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.